Padra પ્રમુખસ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાન ચાણસદ નારાયણ સરોવર ખાતે ભવ્યતા અને દિવ્યતાપૂર્વક સામૂહિક ગુરુપૂજન સમારોહ યોજાયો. સમગ્ર વિશ્વમાં સંસ્કૃતિનું સંવર્ધન કરી જન જનને ભક્તિ થકી અર્ચન પૂજન કરી સદાચારી જીવન વ્યતીત કરતા કર્યા છે તેવા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની બાણુમી જન્મજયંતિ આગામી બીજી ફેબ્રુઆરીના રોજ વડોદરા ખાતે ઉજવનાર છે. આ અન્વયે રવિવારે સંધ્યા સમયે પૂજ્ય સંતોના માર્ગદર્શન હેઠળ સાત હજારથી વધુ ભાવિક ભક્તોએ પ્રમુખસ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાન ચાણસદ ખાતે નારાયણ સરોવર પરિસરમાં સામૂહિક ગુરુપૂજન કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે પૂજનના અંતે એક સાથે સાત હજાર ભક્તો દ્વારા થયેલી સામૂહિક આરતી ભક્તિમય આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ વિશિષ્ટ પ્રસંગે સંસ્થાના વડીલ સંત પૂજ્ય બ્રહ્મ વિહારી સ્વામી સહિત વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ રસિક પ્રજાપતિ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આરતી ઉતારી ગુરુપૂજન કાર્યક્રમમાં જોડાયા હતા.
જય સ્વામિનારાયણ, જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ જય, અક્ષર પુરુષોત્તમ જય, દર્શન સર્વોત્તમ જય સ્વામિનારાયણ. મુક્ત અનંત સુપૂજિત સુંદર સાકારમ જય સુંદર સાકારમ.
જય સ્વામિનારાયણ.
લઈ અને આ ઉત્સવની સાથે શરૂ રાખીશું.
ભગવાન શ્રી સ્વામિનારાયણના છઠ્ઠા આધ્યાત્મિક અનુગામી અને વર્તમાન કાળે બીએપીએસ સંસ્થાના અધ્યક્ષ એવા પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજ, એમનો બાણુમો જન્મ જયંતિ મહોત્સવ વડોદરાના આંગણે તારીખ બીજી ફેબ્રુઆરી બે હજાર સોળના દિવસ છવ્વીસના દિવસે ઉજવાવાનો છે.
અત્યારે સૌપ્રથમ આપણે તળાવ સામેની દિશાની સાથે આપણું મુખારવિંદ કરી લઈશું અને ત્યાં બેઠા બેઠા આપણા સ્થાને બેઠા બેઠા આપણે આતશબાજીનો લાભ લઈશું. પછી જ આપણે પાછું આપણું સ્થાન જાળવી રાખીશું અને જે પ્રમાણે સૂચના આપણને મળે એ પ્રમાણે ગુરુપૂજન વિધિમાં જોડાઈશું.
તે નિમિત્તે આજે ચાણસદની અંદર હૃદયની અંદર ગુરુ ભક્તિ દ્રઢ કરવા માટે સાત હજારથી વધારે હરિભક્તો આજે ગુરુ હરિપૂજન વિધિમાં ઉપસ્થિત રહ્યા છે.
શ્રી સ્વામિનારાયણ ભગવાન.
આજે સમૂહ આરતીની અંદર સાત હજાર દીવડાઓ એ જ્યારે પ્રગટ થયા ત્યારે જાણે એનું એનું જ્યારે રિફ્લેક્શન એ પાણીની અંદર નારાયણ સરોવરના નીરમાં આવ્યું ત્યારે જાણે સમગ્ર નભ મંડળ આ પૃથ્વી પર આવી ગયું હોય એવો સુંદર આપણને દિવ્ય અનુભૂતિ આપણને પ્રાપ્ત થઈ હતી. આજે આજની સભાની અંદર સંસ્થાના વરિષ્ઠ સંત એવા બ્રહ્મવિહારી સ્વામીએ પણ આપણને ખૂબ સુંદર લાભ આપ્યો છે. આપણે પણ અવશ્ય આ ચાણસદની અંદર અવશ્ય દર્શન કરવા આવીએ અને મહંત સ્વામીની જન્મ જયંતિમાં પણ ખાસ ઉપસ્થિત રહીએ. જય સ્વામિનારાયણ.
પ્રક્રિયા અને પૂજન વિધિ એ પણ ચાણસદ ખાતે કરવામાં આવે છે, તો એનો પણ આપણે અવશ્ય પૂજનનો લાભ આ ચાણસદ ખાતે મહાપ્રસાદી સ્થાને આપણે લાભ લેવો જોઈએ.
આજે ચાણસદ મુકામે ગુરુપૂજન નિમિત્તે પ્રમુખ સ્વામીનું જન્મસ્થળનો એક દર્શન કરીને એક આ સભાની અંદર મને આવવાનો અવસર મળ્યો.
સાથે સાથે નાના નાના બાળકોના કવ સંસ્કાર વિધિ એ પણ અહીંયા આગળ આ નારાયણ સરોવર આગળ ઉપર ઘાટ કરવામાં આવે છે.
આ પ્રમુખ સ્વામીની જન્મભૂમિ એટલે નારાયણ સરોવર અને એક આ સભા, પૂજ્ય કોઠારી સ્વામી સંતોના દર્શન થયા અને આજનું જે આ પ્રવચન સ્વામિનારાયણ દ્વારા ગુરુ પૂજનનું જે હતું એ કરવામાં આવ્યું, એની અંદર ખૂબ સારી રીતે સાંભળવાનો એક અવસર મળ્યો અને આ સ્વામિનારાયણ સંસ્થા ખૂબ એક ઘણા બધા સેવકો જેના ડિસિપ્લિનથી લઈ અને ઘણા બધા વ્યસન મુક્તિ જે આ સંસ્થા દ્વારા, આ સ્વામિનારાયણ દ્વારા જે કોઈ ભક્તો આવે છે એને કાંઈક ને કાંઈક એને જીવન જીવન જીવવાની પ્રેરણા મળતી હોય અને ગુરુ આજ્ઞા પાળતા હોય.
આપણે અને આપણા સગા સંબંધીઓ એને પણ આવો અવસર હોય તો અહીંયા આગળ આપણે જોડવા જોઈએ, એ બે વાતને પણ આપણે ન ભૂલીએ એ વિનંતી છે. સાથે સાથે આપણે જાણીએ છીએ કે બાણુમા જન્મજયંતિ મહોત્સવ ઉપક્રમે આપણે ટી-શર્ટ એનું આયોજન કરેલું અને એની અંદર બધા ખૂબ ઉત્સાહથી જોડાયા, પણ હજુ આ પ્રોજેક્ટ પૂર્ણ થયો છતાં પણ ટી શર્ટોની ડિમાન્ડ આવે છે. એના માટે આ છેલ્લી જાહેરાત છે કે આવતા શનિવાર સુધી અંદર આપણી આપણા મંડળના કાર્યકરોને ટી શર્ટ અપાઈ જશે, તો એ એમને ટી શર્ટ પ્રાપ્ત થશે. ત્યાર પછી કોઈ ટી શર્ટનો પુરવઠો કરવામાં આવશે નહીં. અહીંયા બેઠેલા હરિભક્તો આપણે અહીંયા હાજર છે તો ધ્યાન રાખીએ, પણ આડોશી પાડોશી આપણા હરિભક્તો છે અહીંયા નથી આવ્યા, એમને પણ આ સમાચાર આપી
મિત્રો, આ ડિસિપ્લિન જોઈ અને ભગવાન સ્વામિનારાયણ આપણે પ્રમુખ સ્વામીનો જન્મ સ્થળનું દર્શન કર્યા, નારાયણ સરોવરના દર્શન કર્યા અને આ સભામાં મને ઉપસ્થિત રહી અને મને ખૂબ આનંદની લાગણી અનુભવું છું.
સુધીની અંદર આપણે નોંધણી કરાવી દઈએ. બીજું ખાસ અગત્યનું સૂચન એ છે.